સુરતમાં તાડી પીવા ગયેલા અઢાર વર્ષીય યુવકનું રહસ્યમય મૃત્યુ થતા જન આક્રોશ જોવા મળ્યો હતો. સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં તાડી પીવા ગયેલા એક અઢાર વર્ષીય યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતા ચકચાર મચી ગઈ છે. યુવાનના મૃત્યુ બાદ ગુસ્સે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈ જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. તો ગુરુવારે નવમી ઓક્ટોબરે બપોરે ઈચ્છાપોરના ભાટા ગામમાં આ બનાવ બન્યો હતો. ઈચ્છાપોરની બોમ્બે કોલોનીમાં રહેતો અને છૂટક મજૂરી કરતો અઢાર વર્ષીય રાહુલ ઉર્ફે રોહિત કચેનભાઈ રાઠોડ તેના મિત્રો સાથે તાડી પીવા ગયો હતો. સંબંધીઓના આક્ષેપ મુજબ તાડી પીતી વખતે મિત્રો વચ્ચે મજાક મસ્તીમાં ગાળાગાળી થઈ હતી, જેણે ઝઘડાનું સ્વરૂપ લીધું અને ત્યારબાદ મારામારી થઈ હતી. તો મારામારી બાદ રાખલનગર પાસે રાહુલની તબિયત રહસ્યમય સંજોગોમાં અચાનક લથડી હતી અને તે ઢળી પડ્યો હતો. બેભાન થયેલા રાહુલને તાત્કાલિક એકસો આઠ મારફતે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાંના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવાર દ્વારા આક્ષેપ કરાયો છે કે તાડીના કારણે તેનું મોત નીપજ્યું છે, કારણ કે મારામારીના નિશાન પણ તેના શરીર ઉપર નથી. સાથે જ મારામારીની ઘટના તાડીના અડ્ડા પર બની હતી. રાહુલનું મોત થતાં તેના પરિવારજનો અને ગામના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. તેમને આશંકા હતી કે રાહુલનું મોત માત્ર બીમારીથી નહીં, પરંતુ મિત્રો સાથે થયેલી મારામારીના કારણે થયું છે અને આ ઘટના તાડીના અડ્ડા ઉપર બની હતી. આથી ગુસ્સે ભરાયેલા લોકોએ તાડી વેચનાર વ્યક્તિના ઘર તરફ દોટ મૂકી હતી. પરિસ્થિતિ વણસે તે પહેલા જ તાડી વેચનાર પરિવાર ઘર છોડીને ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ પરિવાર અને ગામના લોકોએ સાથે મળી અને તાડી વેચનારના ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જનતા રેડ કરી હતી. ઘરમાં પ્રવેશતા જ લોકોને ત્યાંથી મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક કરેલી તાડી અને તાડી બનાવવાનો અન્ય સામાન મળી આવ્યો હતો. તો લોકોના ભારે આક્રોશ અને ગેરકાયદેસર તાડીના અડ્ડાનો પર્દાફાશ થતા સ્થાનિકોએ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમના એકસો બાર નંબર ઉપર કોલ કરી અને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. લોકોના દબાણ બાદ ઈચ્છાપોર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે શરૂઆતમાં પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવાને બદલે જોકે શરૂઆતમાં પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવાને બદલે માત્ર તાડીનો મુદ્દામાલ જપ્ત કરી લઈ જઈ રહી હોવાના આક્ષેપ થયા હતા. તો લોકોના આક્રોશ અને મીડિયાના ધ્યાન બાદ પોલીસે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તાડીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેના સેમ્પલ લેબમાં મોકલી આપ્યા છે.
અને અમે તાળી બંધ કરાવવા માટે કહીએ છીએ. અમારો આજે ભાઈ ગયો, આ પછી કેટલા બી લોકો મરી ગયા છે અને જુવાન જુવાન છોકરા બગડે પણ છે. એ સોના ચાંદી ગીરવી પણ લે છે, ગાડી ગીરવી લે છે ને ઘરમાંથી ચોરી કરીને છોકરાઓ લઈ પણ જાય છે. કેટલા વર્ષોથી ચાલે છે આ બધો ધંધો. દસ દસ વર્ષના છોકરાઓ પણ બધા પીને મરી જાય છે. હાર્ટ એટેક આવે છે કોઈને, કોઈ બાર વર્ષના છોકરાને હાર્ટ એટેક આવે છે. એટલે અમને સરકારને એ રજૂ છે કે આને બંધ કરાવો. સમુખ્ય તારીમાં ભાઠા ભાઠા ભાટપોર વિસ્તારમાં બગદલામાં વેચાય છે, બહુ જગ્યાએ વેચાય છે આ બધી તારીઓ.
શું નામ છે વેચવા વાળા?
એ લક્ષ્મી અન્ના કરીને નામ છે એમનું, પણ એટલું નામ એટલું ખબર છે, બીજું કઈ ખબર નથી અમને.
આ ઝઘડો ક્યાં થયો?
એ દારૂના અડ્ડા પર જ થયેલો, તાડીના અડ્ડા પર જ થયેલો.
તો શું કહેશો પોલીસને?
પોલીસને એમ કે અમને ન્યાય અપાવો.
અને આના વિરુદ્ધમાં બી કઈ અરજી કરેલી?
હા, અમને કાલે આપી છે અરજી, પોલીસ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અમે.
અગાઉ બી કઈ અરજી આપેલી કે બંધ?
ના, અગાડીમાં માટે નથી આપી, પણ અમે કાલે જ આપી છે.
ખાલી તારી જ મળે છે કે બીજું દારૂ બી મળે?
દારૂ બી તારી મળે છે, એની અંદર બધા કેમિકલ બધા મહિલા છે, અમે અમે પોલીસને જમા કરાવી દીધા છે બધા.
એ લોકો લડાયેલા કે ત્યાં ગાડી તારી વેચે, ત્યાં તારીના અડ્ડા પર મારા પોયરાને છે ને તે ગરચી પકડી રેલો તો હેલો બે બાઠા બાઠી પરેલા, તે ગરચી પકડીને માર લાખો મારા છોકરાને એ લોકો.
શું નામ છે તમારા છોકરાનું?
રોહિત હો કે એને એ રાહુલ કે એને બે નામ છે.
આ કઈ જગ્યા પર ઝઘડો થયો છે, કયો વિસ્તારમાં?
ભાઠા ભાઠા ભટપુરમાં, વૃંદાવનમાં, ખેતરમાં.
તો તાડી પીને ઝઘડો થયો હતો?
હા, તારી પીધી, તાગાડી વેચે, તાગાડી તારી પીધી, તે લોકો મારા પોયરા લોકને સોરાયો હોની ને કીધું હોની.
તો કેટલા વર્ષથી તાડી વેચાય છે?
એવી એક વર્ષ જેવા ઠે જીયાને વેચતા છે ને કેટલી કેટલી તારી.
શું કહેશો પોલીસવાળા સાહેબને, શું કહેશો?
એવું જ લખાવેલું છે પોલીસવાળા સાહેબને હો.